જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સરેરાશ પાકતી મુદ્દતનો લેકચર 1, જેમાં થીયેરી અને દાખલાઓ વિશેની માહિતી મેળવીશું. સૌપ્રથમ જોઈશું આપણે સરેરાશ પાકતી મુદ્દત એટલે શું? તો દેવાદાર અમુક મુદ્દત પછી નાણાં ચૂકવવાની લેખિત કબૂલાત આપે, જેને પ્રોમિસરી not કે વચન ચિઠ્ઠીના નામથી ઓળખવામાં આવે છે. હુંડી. કેટલીકવાર લેણદાર પોતે દેવાદાર પર એવો હુકમ લખે છે જેના દ્વારા અમુક મુદ્દત પછી ચૂકવવાનું તે દેવાદારને જણાવે છે. દેવાદાર આ લખાણ સ્વીકારે છે અને પોતે તેનો સ્વીકાર કર્યો છે તે દર્શાવતી પોતાની સહી કરે છે. આ લખાણને હુંડી કહે છે. લેણદાર માટે તે લેણી હુંડી બને છે અને દેવાદાર માટે તે દેવી હુંડી બને છે. સરેરાશ પાકતી તારીખ કે સરેરાશ પાકતી મુદ્દત એટલે શું? તો કોઈ વ્યક્તિને બે ત્રણ રકમો એક જ વ્યક્તિને જુદી જુદી મુદ્દતે ચૂકવવાની હોય અને તે બધી રકમો એવી એક જ તારીખે ચૂકવે કે જેથી બેમાંથી કોઈ પક્ષે વ્યાજનું નુકસાન સહન ન થાય, તે ચૂકવણીની તારીખને સરેરાશ પાકતી મુદ્દત કે તારીખ કહેવાય. સરેરાશ પાકતી તારીખની ગણતરી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. 1. સૌપ્રથમ પાક્યા તારીખ શોધવી. 2. સૌથી વહેલી પાકતી તારીખને શૂન્ય તારીખ ગણવી. 3. શૂન્ય તારીખથી પાકતી તારીખ સુધીના દિવસો ગણવા. 4. મુદ્દતના દિવસોની સાથે રકમ એટલે કે જવાબદારીનો ગુણાકાર કરવો. 5. જવાબદારીની રકમનો સરવાળો કરવો. 6. ગુણાકારની રકમનો સરવાળો કરવો. 7. સરેરાશ દિવસો એટલે કે મુદ્દત શોધવા માટે ગુણાકારની રકમના સરવાળાને જવાબદારીની રકમના સરવાળા વડે ભાગાકાર કરવો. સરેરાશ પાકતી મુદ્દત એટલે શૂન્ય તારીખ વત્તા સરેરાશ દિવસો.
જો રકમમાં હુંડી શબ્દનો સમાવેશ એટલે કે દેવી હુંડી, લેણી હુંડી કરવામાં આવે તો પાકતી તારીખની મુદતમાં છૂટના 3 દિવસો ઉમેરી દેવા. જો સરેરાશ મુદતના દિવસો 12.8 હોય તો 13 દિવસ ગણવા, પરંતુ જો 12.3 હોય તો 12 દિવસ ગણવા, એટલે કે નજીકના પૂર્ણાંકમાં દિવસો લેવા. જો કોઈ હુંડી 31/7/2023ના રોજ 4 માસની મુદત માટે લખાઈ હોય તો મહિનામાં 4 માસ ઉમેરતા 31/11/2023 આવે, પરંતુ નવેમ્બર માસમાં 30 દિવસો જ આવે, તેથી પાકતી તારીખ 30/11/2023 ગણાય. એટલે કે જે મહિનાની છેલ્લી તારીખે પાકતી મુદત હોય તેમાં છૂટના 3 દિવસો ઉમેરીએ તો 3/12/2023 હુંડીની પાક્યા તારીખ આવશે. જો 2.5 કે 3.5 એવો અપૂર્ણાંકમાં મુદત હોય તો વધારાના 0.5 કે 1/2 માટે 31 દિવસનો મહિનો હોય તો 16 દિવસ અને 30 દિવસનો મહિનો હોય તો 15 દિવસ ગણવા. એવી જ રીતે ફેબ્રુઆરીના માસમાં સામાન્ય રીતે 28 અને લીપ યરમાં 29 દિવસો ગણવા. હુંડી કે વચન ચિઠ્ઠી આપેલ હોય તો જ છૂટના 3 દિવસ ગણવા. માત્ર જવાબદારીની રકમ કે ચૂકવણી જેવા શબ્દમાં આવા 3 દિવસો ઉમેરવા નહીં. જો પાકતી તારીખે રવિવાર કે જાહેર રજા આવતી હોય તો તેના એક દિવસ પહેલાં ચૂકવણીની તારીખ લેવી, પરંતુ અચાનક જો રજા જાહેર થાય તો પછીની તારીખ ધ્યાનમાં લેવી. સરેરાશ પાક્યા તારીખથી વહેલા કે મોડા નાણાંની ચૂકવણી. જો દેવાદાર મોડી ચૂકવણી કરે તો જેટલા દિવસ મોડી ચૂકવણી થાય તેટલા દિવસનું વ્યાજ લેણદારને ચૂકવવું પડે છે. જો દેવાદાર વહેલી ચૂકવણી કરે તો તેટલા દિવસનું વ્યાજ લેણદાર તરફથી દેવાદારને મળે છે, એટલે કે તેટલી રકમ ઓછી ચૂકવવી પડશે. હવે આપણે સરેરાશ પાકતી મુદતનો દાખલા નંબર 1 જોઈશું અને તેની ગણતરી કરીશું, જેની રકમ આ પ્રમાણે છે. જયે વિજયને નીચે મુજબની રકમો ધીરેલી છે, તો વિજય એક સામટી કઈ તારીખે રકમ ચૂકવે તો કોઈ પક્ષને વ્યાજનું નુકસાન થાય નહીં? તો પહેલો વ્યવહાર છે રૂપિયા 2000 તારીખ 15/1/2020ના રોજ આપેલા અને ચૂકવવાની મુદત 1 માસ છે. બીજો વ્યવહાર છે રૂપિયા 4000 તારીખ 10/2/2020ના રોજ આપેલા અને ચૂકવવાની મુદત 2 માસ છે.
ત્રીજો વ્યવહાર છે 6,000 રૂપિયા 5/3/2020ના રોજ આપેલા છે અને ચૂકવવાની મુદત 3 માસ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે 2020 છે એ લીપ યર છે, તો ફેબ્રુઆરીના 29 દિવસો ધ્યાનમાં લેવાના છે. તો પ્રથમ તો દરેકની પાક્યા તારીખ શોધો, પછી પ્રથમ પાક્યા તારીખને શૂન્ય તારીખ આપણે ધારવાની છે. અહીં પ્રથમ પાક્યા તારીખ 15/2/2020 છે, તેની શૂન્ય તારીખને પાક્યા તારીખ ધારીશું. તે તારીખને થી પાક્યા તારીખ સુધીની મુદત ગણો, તેની સાથે રકમનો રોજનો ગુણાકાર કરો. ગુણાકારના સરવાળાને રકમના સરવાળા વડે ભાગો અને સરેરાશ મુદત મેળવો. તેને શૂન્ય તારીખમાં ઉમેરો. તો દાખલા નંબર 1માં આપણે પહેલો વ્યવહાર જોઈશું અને તેની અસર આપીશું. તો રૂપિયા 2,000 તારીખ 15/1/2020ના રોજ આપેલ છે અને ચૂકવવાની મુદત 1 માસ છે, એટલે કે પાક્યા તારીખ 15/2/2020 થશે, જેને આપણે શૂન્ય તારીખ ધારવાની છે. તો સૌપ્રથમ આપણે એક પત્રક બનાવવાનું છે અને તેમાં વિગતો આ પ્રમાણે લખવાની છે. તો પત્રક તૈયાર કરીશું કુલ 6 ખાનાવાળું, જેમાં પ્રથમ ખાનામાં આપણે આપ્યા તારીખ લખીશું, બીજા ખાનામાં મુદત લખીશું અને ત્રીજા ખાનામાં પાક્યા તારીખ, એટલે કે આપ્યા તારીખથી એક માસ ઉમેરીએ તો 15/2/2020 પાક્યા તારીખ આવશે. શૂન્ય તારીખથી દિવસો ધારવાનો છે, તો પહેલી તારીખને શૂન્ય ધારીશું, ત્યારબાદ રકમ રૂપિયા અને ત્યારબાદ ગુણાકાર કરવાનો છે દિવસો અને રકમનો. તો પહેલો વ્યવહાર આપણને 15/1/2020નો આપ્યો છે, જેની મુદત 1 માસ છે, જેની પાક્યા તારીખ 15/2/2020 થશે. આ તારીખને આપણે શૂન્ય તારીખ ધારવાની છે. રકમના ખાનામાં દાખલામાં આપણને 1000 આપેલા છે, તો 1000 લખીશું. 1000 ગુણ્યા શૂન્ય કરીશું તો મળશે આપણને 0. ત્યારબાદ દાખલામાં બીજો વ્યવહાર આપ્યો છે, જે આ પ્રમાણે છે. રૂપિયા 4000 તારીખ 10/2/2020ના રોજ આપેલ છે અને ચૂકવવાની મુદત 2 માસ છે, તો 2 માસ ઉમેરીએ તો 10/4/2020ના રોજ પૈસા ચૂકવવાના થાય.
તો સૌપ્રથમ આપણે પત્રક જે તૈયાર કર્યું છે તેમાં તારીખ લખીશું. તારીખમાં લખીશું 10/2/2020, મુદ્દતમાં લખીશું 2 માસ. 2 માસ ઉમેરીએ તો પાક્યા તારીખ મળશે આપણને 10/4/2020. હવે 10/4/2020 સુધી આપણે દિવસો ગણવાના છે, તો શૂન્ય તારીખ 15 પછી ગણવાના છે, તો ફેબ્રુઆરીના 14 દિવસો ધ્યાનમાં લઈશું, માર્ચના 31 દિવસો ધ્યાનમાં લઈશું અને એપ્રિલના 10 દિવસ ધ્યાનમાં લઈશું. કુલ 55 દિવસો આપણે ધ્યાનમાં લઈશું. જ્યારે રકમની આપણને આપી છે રૂપિયા 4,000, 4,000 ગુણ્યા 55 કરીશું તો ગુણાકાર મળશે આપણને 2,20,000. ત્યારબાદ આપણે ત્રીજા વ્યવહાર અંગેની અસર આપવાની છે. તો રૂપિયા 6,000 તારીખ 5/3/2020ના રોજ આપેલ અને ચૂકવવાની મુદત 3 માસ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે 5/3 આપ્યા છે તો 5/6/2020ના રોજે પાક્યા તારીખ બનશે. તો તારીખ આપણે લખવાની છે 5/3/2020, એમાં 3 માસ ઉમેરીશું તો મુદતના લખીશું 3 માસ. તો 3 માસ ઉમેરતા પાક્યા તારીખ મળશે આપણને 5/6/2020. શૂન્ય તારીખથી આપણે દિવસો ગણવાના છે તો ફેબ્રુઆરીના 14 દિવસો આપણે ધ્યાનમાં લઈશું, માર્ચમાં મહિનામાં 31 દિવસ આવે એટલે 31 દિવસ ધ્યાનમાં લઈશું, એપ્રિલના 30 દિવસ ધ્યાનમાં લઈશું, જ્યારે મે માસમાં 31 દિવસ આવે એટલે 31 દિવસ ધ્યાનમાં લઈશું. જ્યારે પાક્યા તારીખ જૂનના 5 દિવસ સુધી આપણે ધ્યાનમાં લેવાના છે. સરવાળો કરીશું તો કુલ દિવસો મળશે 111. રકમ આપણને આપી છે રૂપિયા 6,000. 6,000 ગુણ્યા 111 કરીશું તો આપણને રકમ ગુણાકાર મળશે 6,66,000. હવે આપણે કોષ્ટકને પત્રકને બંધ કરવાનું છે. કુલ જવાબદારી અને રકમનો સરવાળો કરવાનો છે. તો સરવાળો કરીશું તો પહેલાં આપણે શૂન્ય તારીખ કુલ લખીશું. કુલમાં 2,000 વત્તા 4,000 વત્તા 6,000 તો રકમ મળશે આપણને 12,000. જ્યારે ગુણાકારનો સરવાળો કરીશું તો 2,20,000 વત્તા 2,66,000 બરાબર 8,86,000 રૂપિયા આપણને મળશે. હવે આપણે સરેરાશ પાકતી મુદત શોધવાની છે. તો સરેરાશ પાકતી મુદત શોધવા માટેનું સૂત્ર છે સરેરાશ પાકતી મુદત બરાબર ગુણાકારનો સરવાળો છેદમાં રકમનો સરવાળો. તો સરેરાશ પાકતી મુદત બરાબર ગુણાકારનો સરવાળો 8,86,000 છે, જ્યારે રકમનો સરવાળો 12,000 છે. તો સરેરાશ મુદત આપણને મળશે 73.83 દિવસ, જે આપણે પૂર્ણાંકમાં લઈશું તો 74 દિવસ મળશે. તો સરેરાશ પાકતી તારીખ આપણે શૂન્ય તારીખ 5/15/2020માં 74 દિવસો ઉમેરીએ તો મળશે આપણને 29/4/2020.
હવે 29/4/2020ની આપણે સમજૂતી જોઈશું. તો સમજૂતી જોઈએ તો 15/2/2020 વત્તા 14 દિવસ એટલે 29/2/2020 થશે, લીપ યર છે માટે. પછી 29/2/2020થી 31 દિવસ માર્ચના ઉમેરીશું. ત્યારબાદ આપણે પાક્યા તારીખ આપણને ઉમેરીશું બાકીના દિવસો 29, તો 31/3/2020માં 29 દિવસ ઉમેરતા એપ્રિલ માસની જે તારીખ આવશે તે 29/4/2023 આવશે, જે પાકતી તારીખ થશે. તો આવી રીતે દાખલો ગણવાનો છે. આ દાખલો જાતે ગણવાનો છે, જે આગળ દાખલો ગણીએ તે મુજબનો છે. તો જાતે ગણો એટલે કે હોમવર્ક. લલિતે હેતલને નીચે મુજબની રકમ ધીરેલ છે, તો હેતલ એકસામટી રકમ કઈ તારીખે ચૂકવે તો કોઈ પક્ષને વ્યાજ કે નું નુકસાન કરવું પડે, સહન કરવું પડે નહીં? રૂપિયા 4,500 15/1/2020ના રોજ આપેલ, ચૂકવવાની મુદત 1 માસ છે. રૂપિયા 9,000 10/2/2020ના રોજ આપેલ, ચૂકવવાની મુદત 2 માસ છે અને રૂપિયા 13,500 15/3/2020ના રોજ આપેલ, ચૂકવવાની મુદત 3 માસ છે. તો આ દાખલો જાતે ગણવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.